નમસ્કાર. ચાલો આજે આપણા શરીરના સૌથી રહસ્યમય અને શક્તિશાળી ભાગની સફર કરીએ. હા, આપણે વાત કરી રહ્યા છીએ મગજની. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આપણું મગજ શું છે અને એને ચલાવનારું આપણું મન શું છે. તો ચાલો આ રસપ્રદ સફર શરૂ કરીએ. વિચાર તો કરો, દર સેકન્ડે લાખો વિચારો. આ વાત સાંભળીને જ અંદાજો લગાવી શકાય છે કે આપણું મગજ કેટલું શક્તિશાળી છે. એ ક્યારેય અટકતું નથી, ક્યારેય આરામ નથી કરતું. આપણે જાગતા હોઈએ કે પછી સૂતા હોઈએ, એનું કામ સતત ચાલતું જ રહે છે. તો સવાલ એ છે કે આટલું જબરદસ્ત કામ કેવી રીતે કરે છે? ચાલો સમજવાની શરૂઆત એના ભૌતિક સ્વરૂપથી કરીએ. એક રીતે કહીએ તો આપણા શરીરનું હાર્ડવેર. જેમ કોમ્પ્યુટરમાં એક સીપીયુ હોય છે ને, જે બધું જ કંટ્રોલ કરે છે, હે બસ આપણું મગજ પણ એવું જ કમાન્ડ સેન્ટર છે. આપણે જે ચાલીએ છીએ, જે જોઈએ છીએ, જે અનુભવીએ છીએ, આપણી બધી જ લાગણીઓ, આપણા બધા વિચારો, આ બધું જ અહીંથી કંટ્રોલ થાય છે. તે સતત આદેશો મોકલે છે અને માહિતીનું વિશ્લેષણ કરતું રહે છે.
આપણા મગજની અંદર જાણે કે એક આખી દુનિયા વસેલી છે. અહીં જ આપણા વિચારોના ચક્રો ચાલે છે, જૂની યાદો સચવાયેલી રહે છે અને આપણી લાગણીઓ પણ અહીં જ જન્મે છે. તર્કથી લઈને ઊંડી ભાવનાઓ સુધી બધું જ અહીંથી નિયંત્રિત થાય છે અને આ જ બધી વસ્તુઓ મળીને આપણું વ્યક્તિત્વ બનાવે છે.
જો આપણે મગજને સરળ રીતે સમજવું હોય તો એના ત્રણ મુખ્ય ભાગ છે. સૌથી મોટો ભાગ છે સેરેબ્રમ, જે આપણા વિચારવા અને તર્ક કરવાનું કામ સંભાળે છે. પછી આવે છે સેરેબેલમ, જે શરીરનું બેલેન્સ જાળવી રાખે છે, જેના કારણે જ આપણે સીધા ચાલી શકીએ છીએ. અને ત્રીજો ભાગ છે બ્રેઇન સ્ટેમ, જે આપણી શ્વાસ અને હૃદયના ધબકારા જેવી ક્રિયાઓનું ધ્યાન રાખે છે, જે આપોઆપ ચાલે છે. આપણે એના વિશે વિચારવાની પણ જરૂર નથી પડતી. સારું, તો આ તો થઈ હાર્ડવેરની વાત. પણ આ હાર્ડવેરને ચલાવનારું સોફ્ટવેર શું છે? ચાલો હવે મગજની ભૌતિક દુનિયામાંથી બહાર નીકળીને મનની અદૃશ્ય દુનિયામાં જઈએ.
આ સરખામણી આખા વિષયને સમજવા માટે ખૂબ જ જરૂરી છે. જો મગજ એક મશીન એટલે કે હાર્ડવેર છે, તો મન એને ચલાવનારું પ્રોગ્રામિંગ એટલે કે સોફ્ટવેર છે. આપણા વિચારો, આપણી ભાવનાઓ, આપણી ચેતના, આ બધું એ જ સોફ્ટવેરનો ભાગ છે.
અને આ સોફ્ટવેરને સમજવાના વિજ્ઞાનને જ મનોવિજ્ઞાન એટલે કે સાયકોલોજી કહેવાય છે. તે એ જાણવાની કોશિશ કરે છે કે આપણું આંતરિક પ્રોગ્રામિંગ કામ કઈ રીતે કરે છે અને આપણે જે રીતે વર્તન કરીએ છીએ એની પાછળનું કારણ શું છે. મનોવિજ્ઞાન એવા મૂળભૂત સવાલોના જવાબ શોધે છે જે આપણે ક્યારેક ને ક્યારેક પોતાની જાતને પૂછતા જ હોઈએ છીએ. આપણે આવું કેમ વિચારીએ છીએ? આપણને અમુક લાગણીઓ કેમ થાય છે? આ બધા પાછળનું કારણ શું છે? આ બધું આપણા માનસિક સોફ્ટવેરને સમજવાનો જ એક પ્રયાસ છે.
તો આ હાર્ડવેર અને સોફ્ટવેર, એટલે કે મગજ અને મન, આ બંનેને એકસાથે સમજવું આટલું જરૂરી કેમ છે? ચલો, હવે આપણે આ વિશ્લેષણના સારાંશ તરફ આગળ વધીએ. અને આ એક ખૂબ જ ઊંડો વિચાર છે. જેમ આપણે કોમ્પ્યુટરના સોફ્ટવેરને સમજી લઈએ તો એનો વધુ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ, બસ એ જ રીતે જો આપણે આપણા મનને, આપણા સોફ્ટવેરને સમજી લઈએ તો આપણે જીવનના પડકારોનો વધુ સારી રીતે સામનો કરી શકીએ છીએ. જીવન ખરેખર સરળ બની શકે છે. તો અંતમાં આ એક સવાલ આપણી સામે ઊભો રહે છે. આપણા પોતાના મનનું સોફ્ટવેર ખરેખર કામ કેવી રીતે કરે છે? આપણે બધા એક અલગ અને જટિલ પ્રોગ્રામ સાથે જીવી રહ્યા છીએ અને એને સમજવાની સફર કદાચ જીવનની સૌથી મહત્વની સફર છે. આ વિષય પર વિચારવા જેવું છે, ખરું ને?